જો કાકી એના મંગાળો કરીને રોટલી બનાવે, શાક બનાવે છે. ને આમાં મોટ બાપુને ઘરે હોતન બહાર ને અમારે હોતન અહીંયા બહાર રંધાય છે. સરસ મજાની રોટલી બોટલી થાય, પછી શાક બનાવવાનું, ભીંડાનું શાક બનાવવાનું થશે ને કેતા બેન. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે બપોરના 3, એટલે 3 જ વાગી ગયા છે ને 3માં 5 મિનિટની વાર છે. અને આપણે નવી નવી ઘડિયાળ ત્યાં અહીંયા નવા મકાને લગાવી દીધી છે, કેમ કે અહીંયા બધા આપણે આખો દિવસ તો અહીંયા જ હોય એટલે જોવા થાય ટાઈમ. અને અત્યારે હવે 3 વાગ્યા છે એટલે અત્યારે બધા એમ કે ઉનાળો છે એટલે તડકાના બધા આડા હવળા હોય. અત્યારે કોઈ આમ કામ કરતા ને એમ તો ન જોવા મળે, કેમ કે અત્યારે એટલો બધો બપોર વસાળે ને એમ તડકો ને એટલે બધા આડા હવળા કોઈ છાંયે એવું ખાટલા રાખીને સૂતા હોય અને કોઈ ઘરનું કામ કરતા હોય. પણ બાકી તો અત્યારે બસ આરામ જ હાલતા હોય બધાને. અને છોકરાને શું હાલતું હોય ને અંકિતા બેન તે બધા છોકરાને તે તારે નિશાળેથી રજા પડી ગઈ એટલે બધા ઘરે વહી આવ્યા હોય અને છોકરાને તો કાંઈ આરામ કરવાનું ખુવાનું કે એવું કાંઈ હોય નહીં. અને અત્યારે તો આપણે નવા મકાને સેવી એટલે પહેલાં તો નવા મકાને જોઈ કે બધા શું કરે છે. પહેલાં તો પક્ષીઓ તો સરસ મજાના બોલે છે અત્યારે આપણે ઓસરીમાં. અને અહીંયા તો નવા ઘરે ઠંડો ઠંડો પવન આવતો હોય એટલે બધા જો કે અહીંયા જ હોય. શિવાનીના પપ્પા અહીંયા લાગે છે અને પક્ષીઓ બધા બોલતા હોય ને એટલે બહુ જ મજા આવે. નવા ઘરે તો શાંત વાતાવરણ હોય. શિવાનીના પપ્પાને કાંઈ હુવાનું હોય નહીં અને ફોનમાં મથવાનું હોય આડા હવળા.
રામ રામ ને સીતારામ ડાયરા ને આપણે ગમે શિયાળો ઉનાળો હોય કે ચોમાસું હોય, બપોર વસાળે કોઈ દી હોવાનું નહીં આપણને, કેમ કે નીંદર આવે જ નહીં. ફોનમાં જે કાંઈ ટેકનિકલ કામકાજ હોય, એડિટિંગનું છે, ઓલું છે, પેલું છે, એવું બધું કામકાજ આપણે કરવાનું હોય.
ભગવાને કોઈ દી નીંદર તો આપી જ નહીં બપોરના ટાઈમ.
હા સિવાય
શિવાનીના પપ્પાને એક આમ એમ કહેવાય કે નિયમ હોય એને ઘોડે કોઈ દિવસ બપોર વસાડે કે દિવસે આમ હુવાનું નહીં. હાન સિવાય સાંજે મોડા મોડા એનું બધું કામ થઈ જાય કમ્પ્લેટ, એડિટિંગનું બધું, પછી નિરાતે હુવે. અને આપણે તો મને એમ થાય કે મને બપોરે ઘડીક 2 કલાક 3 કલાક હુવા દે ને તો હું હુઈ જાઉં એમ થઈ જાય. પણ આજ તો આજે આપણે હુવાનું ટાણું નહીં મળ્યું. શિવાને બેન અત્યારે જ બપોર વસાળે સરસ મજાના હુઈ ગયા હતા એટલે આપણે નાહી ધોઈને તૈયાર થયા અને કપડાને એવું બધું થયું. અને હવે આ ઘરમાં બાકી તો આપણે ઓસરીનું ના બધું સાફ સફાઈનું કામ હાલતું હતું એટલે ટાઢા પોરા કરવાનું હોય. અત્યારે બસ ગરમી થવા મળે. શિવાની બેન આ ઘરમાં બા હિસકાવે છે. શિવાની બેન કૂતા છે એટલે કે જાગી ગયા, જાગી ગઈ હે શિવાની બેન. શિવાની બેને નવરાવીને સરસ મજાના જો અહીં નીચે પાણી ને એવું બધું છાંટીને પછી પૂરાવી એટલે ઠંડો ઠંડો પવન આવે. પણ તો બેન તો જાગી ગયા છે હવે. હે શિવાની, તમે જાગી ગયા હતા ને?
માગડો જાગી ગયો.
માકડો જાગી ગયો છે, બા કે છે માકડો જાગી ગયો. અને આ છે ને આમાં એમ બધે પાણી છાંટી દીધું હતું અને બાર હાંકમાં એમાં તો છાંટવાનું જ હોય જે મૂક્યા છે એટલે. પણ અહીંયા હોત ને પાણી છાંટ્યું કે શિવાનીને ઠંડુ ઠંડુ રહે તો એને સરસ મજાની લૂ ન લાગે અને નીંદર આવે.
શિવાની એમ કહેતી છે, વાતો કરે છે, મને તેડતી નથી.
એ મારી સામું ને સામું જોઈ રે કે છે મારી મમ્મી બોલા બોલ કરે છે પણ મને તો તેડતી નથી. હમણાં શિવાનીને તેડવા છે આપણે. અને આમ તો એ આખરે એમ કહેવાય કે લૂ ને એવું બધું તો ઓછું હોય, પણ ગરમી ને એવું થોડું ઘણું થાય, પવન ન હોય એટલે. અને આમાં બધા પાણીને એવું છાંટી દેવી ને તો સરસ મજાનો પવન ને એવું આવે. અને પાણીનો ગળો અહીંયા હોય, એને છાદરું વીટેલું હોય, એટલે એમ કહેવાય કે ઠંડુ ઠંડુ પાણી રહે ને બધા ઠંડુ ઠંડુ પાણી પીધા રાખે. અને બધા નવા ઘરે જોઈ, પણ વંશ ને અંકિતાબેન બે જ અહીંયા નથી. શિવાની નાના આવ્યા છે રમાડવા, આમ તો કેવી જાય છે.
તો તેમ દાંત હતો, સમજો, તો તેમ દાંત હતો ને.
પણ એ વાળ ક્યાંય છે તમારા?
હા, તો દાદા પાસે વહી ગઈ.
હે બેટા,
તોય કેવી દાંત કાઢે છે, તોય કેવી દાંત કાઢે શિવાની.
વાળ કેવા છે બેટા?
લે, એમ કરશો દાદાને, એમ કરશો એ દાદાને લુંજી લઈ લેશો. ક્યારેક ક્યારેક ગરમી થવા માંડે એટલે શિવાની બેનને ન ગમે, પવન આવે ને ત્યારે ગમે.
હમ. તે હમ. જો,
શિવાની બેનને નાના રમાડ છે શિવાની ના નહીં નહીં શિવાની દાદા રમાડે છે ને
હા, એમ કે હા, હામું જોવે છે, ફોન હામું જોવે છે.
તો એને બધી ખબર પડે, બહુ ખબર પડે એમ તો.
હમ. જો,
નહીં શિવાની?
હા, એ તું જોવે છે ને તરત ના હામું જોઈ રાખે છે આમ.
હા, મારા પપ્પાની આવે છે એટલે શિવાની રમાડે ને અમે બધા બેઠા છીએ નવા મકાને. મસ્ત ઠંડો ઠંડો પવન આવે તો ક્યારેક ક્યારેક પવન આવે, પછી ક્યારેક ક્યારેક પવન પડી જાય ને તો પછી ગરમી થવા મળે, એવું થાય છે ને શિવાની?
જો પવન આવ્યો તો. હમ.
આવું પવન શિવાની બેનને ગરમી થાય ને એટલે રહેવું ન હોય, એટલે આપણે ઘડી બગડે બેઠા છીએ, પણ બેહવાની જ દેવા બેનને હાલા કરવા લાગે છે. હે
હાલા કરવા છે હે.
હા હા, બધા શું કરતા હતા બાપુ ઘરે?
એ બધા મજા કરે છે.
હવે ઉનાળો હોય એટલે બહુ કામ ન હોય કે
કામ કાંઈ અત્યારે ઉનાળા છે નહીં, બધા આડા આવડા ઢોર માલનું કરે.
આડાહવળા હોય, ઢોર માલ એવું બધું રાખતા હોય એટલે એવું ઢોર માલનું કામ કરે કે દવાનું ટાણું થઈ જાય, નીંદ નાખે.
હમ. બે દી માંડવો હતો ગામ સમસ્ત ગામમાં, તે રોજ 2 દી લગી જમણવાર હતો.
ગામમાં
બપોરે હતું, પછી સાંજે અંકાશી માંડવો.
અંકાશીમાનો માંડવો. હા, અત્યારે કયો મહિનો? ચૈતર મહિનો છે ને, એટલે માતાજીના માંડવા બધે થતા હોય ને શિવાની?
હા હા
એમ કે છે નાના માંડવો હતો તો માંડવામાં ગયા તા ને. હવે અંકિતા બેન આવ્યા ને એટલે એને સામું ધ્યાન છે શિવાની બેનનું.
હા.
ફઈ બા એવા, ફઈ એવા
<laughs>
તો એ દાંત કાઢશે. અને છોકરા અત્યારે એમ કહેવાય કે 4, 4:30 જેવું ટાણું થયું છે, પણ તડકો હે ને તોય દડે રમવાનું ચાલુ કરી દીધું છે.
એ
તો એનો અવાજ તો સંભળાતો જ હશે અમાર વંશ ભાઈને. કામ સીન છે ને તો તડકો લાગશે, પણ દડે રમવામાં તડકો કાંઈ નહીં લાગે.
તો ન લાગે.
વંશ ને બધા દડે રમે છે. વંશ જ અમારે હંધાઈ કરતા નાનો છે, બધા છોકરા મોટા છે.
એ તે
જો વંશ આવ્યો દડો લેવા, હમણાં કા કરશે.
આ અંદર દડો જો હાલો, એ દડો ઈટી જાય ને અડી જાય ને એટલે આઉટ થઈ જાય.
અંદર ગયો અંદર.
છોકરાને જો રમવાનું જે ચાલુ છે, હંતા કુકડો રમવા મળ્યા છો રે. હા હા કરતા હવે થોડું ઘણું અંધારું થવા મળશે ને મેં આટો મારવા બાબા જોતા રહ્યા. બાર હાક બાર હાક મુકાઈ જશે. જોવા કેવા હરખા ફિટિંગ નો આવી જાય, પેલા મૂક્યા હોય એવું લાગે છે કે નહીં?
એવા જ લાગે ખરેખર.
કાંઈ એમાં લાગે છે કે પછી મૂક્યા હોય એવું?
ના ના, કોઈ ન કે એવા જ થઈ જશે.
હારો હાર મૂક્યા હોય એવા થઈ જાય ને.
અરે
હરખા અસલ ફિટિંગ આવી જાય, સરસ મજાના.
એ સારું કર્યું, રાખી દીધા લાઈન રૂમમાં આવે, આ રૂમમાં આવે.
આ ઘરમાં પવન આવે ને આ રૂમમાં, આ બાજુથી આવે ને પવન, એટલે કીધું આ
અહીંયા આમ તો આમનો પવન રહે ને બહાર રહે આમ
એટલે સરસ મજાનો આ પવન આવે. એ બાજુનો પવન હોય ને ત્યારે આ રૂમમાં આવે, અને ઓલી બાજુનો પવન હોય ત્યારે ઓલી બાજુનો પેલો રૂમ હોય એમાં આવે. મારા મમ્મી ને મારા પપ્પાની આટો મારવા આવ્યા હતા અને હવે જતા રહ્યા. અને અમારે હવે ઘરે વાળું પાણીની તૈયારી થવા માંડી છે. બાર મંગાળો કરે છે ને એટલે ના આજે રસોઈ બનાવવાની છે, આજે હાથેમ છે એટલે હું અહીંયા સુલો જગાવે છે બા, અને અંકિતા બેન લોટ બાંધે છે.
બહાર બહુ મજા આવે, કામય ન થાય.
કામે ન થાય ને બધા હરતા ફરતા હોય દેખાય બધાય. ને શિવાની બેન
હું રોટલા ગળે છે એમ થાય ને બધા.
એ કે અંકિતા બેન કે બધાને એમ થાય ને હું રોટલી ઘડું છું કે.
લોટ બાંધવા સિવાયની.
શિવાની બેન આટા ફેરા મારે છે. શિવાની બેન ને નથી ગમતું મામાને ઘરે,
એને આમ મજા આવે તો કેમ તેડે સમજો, હેઠે જોયા રાખે,
એને એવું એટલે જોયા રાખે ને કે નીચે, એટલે એમ આમ તો કેમ તેડી છે, પણ લેવું લેવું જ તે બધું લેવું લેવું તે.
લેવું હોય નકરું.
બા શું કરે જો તાવડી મૂકી જોતો શિવાની.
આમ દેખાય સારું
હા એનું ગમ્યું એમ.
ને.
આમ તેડો તો કેમ થાય છે?
એમ નથી ચડે, આમ પલંગ થાય,
એ શીખી જાય એવું થાય.
ઈ થાકી જાય પછી શું કાંઈ એમ તેડીને રખડશો?
સમજો? એને મજા આવે છે પણ આમ તો.
એને તો મજા જ આવે ને. અત્યારે કેવો વાદળા ને એવું થાય ને કેવો પવન આવે ઠંડો ઠંડો. આ પવન લાગશે અંકિતા બેન એ કે મજા આવે પણ આમ પવન લાગશે નહીં. કાકા આડું મૂકવું પડશે કે નહીં વાંધો આવે. બે ભાઈ બહેન કેવી રમત કરે છે અને વસ્તન કેમ કરે છે? વસ્તને પાસે હુઈ જતો કેમ કરે બેન? પાસે હુઈ જતો, પાસે હુઈ જાય એટલે ઊંધી ન પડે.
ભલે ને પડતી. પડ પડ.
ઊંધી પડી જાય એમ કે છે પેલો,
પડી પડી.
ઊંધી પડી જાય એમ કે છે. હા અને અંકિતા બેને સરસ મજાની બહાર કેવો ઠંડો ઠંડો પવન આવે છે અને રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું. અને બધી બાજુ મંગાળા દેખાશે. આ બાજુ કાકી, તો કાકી એના મંગાળો કરીને રોટલી બનાવે, શાક બનાવે છે. અને આમાં મોટ બાપુને ઘરે હોતન બહાર ને અમારે હોતન અહીંયા બહાર રંધાય છે. સરસ મજાની રોટલી બોટલી થાય. પછી શાક બનાવવાનું, ભીંડાનું શાક બનાવવાનું થશે ને અંકિતા બેન? ભીંડાનું ઈ છાશ નાખીને તો મજા આવશે ખાવાની. અને ઘઉંની રોટલી આરે બહાર મજા આવે કે રસોડામાં મજા આવે? બહાર બધા દેખાય એટલે આ બાજુ હોય ને આ બાજુ હોય ને રસોડામાં ગરમી થાય ને અહીંયા ઠંડો પવન આવે એટલે મજા આવે અહીંયા કણ રોટલી ઘડવાની. મારા મમ્મીને મારા પપ્પાને બધા આવ્યા હતા એટલે બહુ જ મજા આવી ગઈ અને શિવાનીને પણ બહુ જ મજા આવી. અને નાના પાસે અમારે કોઈ પાસે ન રહે અને મારા પપ્પા તેડે ને તો તરત જ એની પાસે વહી જાય, લાંબા હાથ કરે એટલે એની પાસે તો જાવું જ તે. ને પછી પાછી અમારા કોઈ પાસે આવે નહીં. એટલે આજ તો બહુ જ મજા આવી ગઈ. બધા મેં નવા મકાને જ જાજો ટાઈમ કાઢ્યો અને ના જ એમ કહેવાય કે પવન સરસ મજાનો આવતો હોય ને બધા એના બેઠા હતા અને છોકરા બધા એના ફળિયામાં ને એમાં બધે રમતા હતા. એટલે આજનો દિવસ તો કાંઈક એમ કહેવાય કે બહુ મજા આવી ગઈ ને બહુ જ આનંદ આવ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.